એક મા પાડોશમાં રહેતા એક બેનને ત્યાં એક વાટકો જેટલું નમક એટલે કે મીઠું લેવા માટે ગયા. જ્યારે તે લઈને ઘરે આવ્યા તો તેનો જુવાન દીકરો કહે છે કે માં, હું તો ગઈકાલે જ નમક લઈ આવ્યો છું, તો આપણે તેની પાસે નમક માગવાની શું જરૂર પડી? ત્યારે તે મા કહે છે, બેટા, મને ખબર છે કે જરૂરિયાત પૂરતી સામગ્રી આપણા ઘરમાં છે જ, પરંતુ હું એટલા માટે માગવા ગઈ છું, તે સ્ત્રી હાલતા અને ચાલતા આપણા ઘરે કંઈક ને કંઈક માગવા માટે આવે છે. હું આજે એના પાસેથી એક વાટકો જેટલું નમક લઈ આવી તો તેને એમ થાય કે જરૂર તો ભાઈ બધાયને પડે હો, એટલે તેને ક્યારેય માગવામાં શરમ ન આવે, તેને ક્યારેય કાંઈ પણ માગવું હોય તો એને હિચકિચાહટ મહેસૂસ ન થાય, એટલા માટે હું લેવા ગઈ હતી. આ સાંભળી અને દીકરો માને ગળે લગાવી લે છે અને કહે છે, મા તું ધન્ય છે, તારા જેવી જ માના કારણે સમાજમાં બધું સચવાઈ જાય છે.